સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દરેક કોમ્પિટિટિવ એક્ઝામની અંદર અનેક પ્રશ્નો કરંટ અફેરના પૂછાતા હોય છે. એ સ્ટેટ લેવલના હોય, નેશનલ હોય, ઇન્ટરનેશનલ ઘટનાઓ ઘટતી હોય, સ્પોર્ટ હોય, કોઈ સન્માનિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય કે સરકારી યોજનાઓ રહેલી હોય, તે અંતર્ગત વારંવાર આપણને દરેક કોમ્પિટિટિવ એક્ઝામની અંદર કરંટ અફેર એ પૂછાતું હોય છે. તો મુખ્ય મુખ્ય જે બાબતો રહેલી છે, હમણાં જે તત્કાલીન જે ઘટનાઓ ઘટી, તો તેમાં સૌથી પહેલી આપણે વાત કરીએ તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રહેલા છે, તેઓ હાલ કુવૈતના પ્રવાસે રહેલા છે અને કુવૈત સરકાર દ્વારા તેમને સર્વોચ્ચ સન્માન એટલે કે the order of Mubarak અલ કબીરેથી સન્માનિત કરવામાં આવ્યા છે. કેમ આપણે ભારત દેશની અંદર સર્વોચ્ચ સન્માનિત ભારત રત્નનો જે એવોર્ડ આપવામાં આવે છે, તેમ કુવૈતની અંદર the Order of Mubarak Al Kabir એ સન્માનિત કરવામાં આવે છે, જે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આ સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે, જે સમગ્ર ભારત માટે એ ગૌરવની બાબત ગણાવી શકાય. ત્યારબાદ કોલકાતા ખાતે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં ફ્રાન્સ જેવા જે દેશો રહેલા છે તે દેશોએ પણ આ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ 2024ની અંદર તેમણે ભાગ લીધો હતો. સૌથી મહત્વનું છે, ઓસ્ટ્રેલિયા જે દેશ રહેલો છે, દેશની અંદર 16 વર્ષથી નીચેની ઉંમરના જે બાળકો રહેલા છે તે બાળકોને સોશિયલ મીડિયા વાપરવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તમે જુઓ, ટ્વિટર હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય વગેરે જે સોશિયલ મીડિયા રહેલું છે, એ સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓસ્ટ્રેલિયાની અંદર વસવાટ કરનાર 1થી 16 વર્ષના જે બાળકો રહેલા છે તે બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકશે નહીં, જે ગુનો ગણવામાં આવશે. ત્યારબાદ એલઆઈસી દ્વારા બીમા સખી યોજના લાગુ કરવામાં આવી છે. એટલે તમે જુઓ, સ્ત્રી સશક્તિકરણને એલઆઈસી દ્વારા આ વધારેમાં વધારે પ્રોત્સાહન આપવા માટે બીમા સખી યોજના લાગુ કરવામાં આવેલી છે. આભાર.